તસ્કરોનો ચોરીનો પ્રયાસ નિષ્ફળ. સ્થાનિકોએ ચોરીના આરોપમાં બે શખ્સોને ઝડપી પાડ્યા. પોલીસની હાજરીમાં જ બંને શખ્સોની ધોલાઈ કરવામાં આવી છે. બંને શખ્સો પાસેથી ચાંદીની ત્રણ મૂર્તિ મળી આવી. ટોળાની વચ્ચેથી પોલીસે માંડ માંડ બંને શખ્સોને બહાર કાઢ્યા હતા. આ દ્રશ્યો તમે જુઓ, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને જે આરોપીઓ છે તેમને ઝડપી પાડ્યા હતા. જોકે પોલીસે મહા મહેનતે લોકોની વચ્ચેથી તેમને બહાર કાઢ્યા, કારણ કે લોકો તેમને મેથી પાક ચખાડી રહ્યા હતા. પોલીસની હાજરીમાં જ બંને શખ્સોની ધોલાઈ કરવામાં આવી છે. બંને શખ્સો પાસેથી ચાંદીની ત્રણ મૂર્તિ મળી આવી. ટોળાની વચ્ચેથી પોલીસે માંડ માંડ બંને શખ્સોને બહાર કાઢ્યા હતા. આ દ્રશ્યો તમે જુઓ, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને જે આરોપીઓ છે તેમને ઝડપી પાડ્યા હતા. જોકે પોલીસે મહા મહેનતે લોકોની વચ્ચેથી તેમને બહાર કાઢ્યા, કારણ કે લોકો તેમને મેથી પાક ચખાડી રહ્યા હતા.